નમસ્કાર દોસ્તો, તમે જોયા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા સંચાલિત navsari live. સૌને પ્રજાસત્તાક પર્વની ખૂબ શુભકામનાઓ. આજે શહેરમાં વિવિધ સ્તરે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી અને આ ઉજવણીમાં અનેક જગ્યાએ આ કાર્યક્રમ યોજાયા. ખાસ કરીને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ મટવાડ ખાતે યોજાયો, જેમાં મંત્રી મુકેશભાઈ સહિતના મહાનુભાવો દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યો અને આ વિશિષ્ટ કાર્યક્રમમાં અનેક મહાનુભાવોનું સન્માનિત પણ કરવામાં આવ્યા. સાથે સાથે શહેરના અનેક વિસ્તારોમાં પણ આજે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, ધ્વજવંદના કરાઈ હતી. શહેરમાં વિવિધ જગ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. નવસારી મહાનગરપાલિકાનું પ્રથમ ધ્વજવંદન આજે મહાનગરપાલિકાના કમિશનરના હસ્તે કરવામાં આવ્યું અને એ કમિશનર દેવ ચૌધરીના હસ્તે આજે નગરપાલિકા ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું. નગરપાલિકાના આ સમગ્ર કાર્યક્રમમાં આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના માજી પ્રમુખો સહિતના વિવિધ હોદ્દેદારો પણ આજે ઉપસ્થિત રહ્યા હતા. તો વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થકી આ ધ્વજવંદન કરવામાં આવી. શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બારાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તો વળી આ વખતે શહેરમાં વિશિષ્ટ કામગીરી કરનારા લોકોને સન્માનિત પણ કરવામાં આવ્યા. મંચ પર કમિશનર દેવેશ ચૌધરી સાથે બે ડેપ્યુટી કમિશનરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે નગરપાલિકાના માજી પ્રમુખો પણ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ પ્રોટોકોલ મુજબ જ્યારે કોઈ સરકારી કાર્યક્રમ હોય ત્યારે સરકારી કાર્યક્રમમાં સરકારના હોદ્દેદારો ઉપસ્થિત થતા હોય છે અથવા તો અધિકારીઓ ઉપસ્થિત થતા હોય છે. પણ આ મંચ પર આજે પણ જાણે કમિશનર આવ્યા પછી પણ ભાજપ રાજ ચાલતો હોય અને ભગવો લહેરાતો હોય તે રીતે શહેર ભાજપના પ્રમુખને પણ આજે મંચસ્થ કરવામાં આવ્યા હતા. જો રાજકીય પક્ષના નેતાને એક મંચસ્થ કરવામાં આવે તો અન્યને પણ મંચસ્થ કરવા જ આવે, પરંતુ કદાચ કહેવાય છે કે કમિશનર દેવેશ ચૌધરીને આ અંગે અમે સવાલ કર્યો ત્યારે તેમણે કીધું કે કોઈ પણ બેસી શકે, એમાં શું ખોટું છે? ખોટું તો કંઈ નથી સાહેબ, તમે જે કરો છો એ સાચું જ હોય છે, પણ આ ભાજપના ભગવાકરણને આ રીતે આ સાંસ્કૃતિક કાર્યક્રમો અથવા તો અન્ય કોઈમાં બેસાડો તો ઠીક છે, પણ જ્યારે પ્રજાસત્તાક પર્વ જેવા રાષ્ટ્રીય પર્વની ઉજવણી થતી હોય ત્યારે બધાને સમાન બંધારણનો ન્યાય મળવો જોઈએ અને હોદ્દા મુજબ જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તે બેસી શકે અથવા તો જે વિશિષ્ટ વ્યક્તિઓ હોય એમને સન્માનિત કરવામાં આવે અથવા આમંત્રિત કરવામાં આવ્યા હોય તો તે બેસતા હોય છે. પરંતુ સાહેબ, તમે તો હવે રાજા છો અને તમને ઠીક લાગે તેમ તમે કર્યું, પણ અમે પ્રજા છીએ એટલે અમને સવાલ થોડો ઉઠ્યો. વિજયભાઈ મારા મિત્ર સારા છે, વિજયભાઈ મંચસ્થ બેઠા અથવા તો અન્ય કોઈ મંચસ્થ બેસે એની સામે વાંધો નથી, પરંતુ એક પ્રોટોકોલ હોવો જોઈએ, એક સિસ્ટમ હોવી જોઈએ, એ અહીંયા તૂટતી દેખાઈ હતી. તો શહેરના અન્ય વિસ્તારોમાં પણ આજે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરની વિવિધ શાળાઓમાં અને આજે અનેક ઘરોમાં પણ આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. અનેક મહોલ્લાઓ, એપાર્ટમેન્ટ અને ઘરોમાં પણ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આમ આજે રંગે ચંગે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને શહેર ઉપરાંત નવસારીની અનેક શાળાઓમાં પણ આજે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિધિ વિધાનપૂર્વક આજે ધ્વજવંદના સાથે રાષ્ટ્રગીત ગાન અને ત્યાં અન્ય વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કેટલીક જગ્યાએ યોજાયા હતા. નવસારીની કોર્ટ, ભાજપ કાર્યાલય, કોંગ્રેસ કાર્યાલય સહિતના વિવિધ સ્થળોએ આજે ધ્વજવંદન યોજાયો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
શહેરમાં વિવિધ સ્તરે યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન નવસારીના કમિશનર દેવેશ ચૌધરીએ શું કહ્યું એ જોઈ લઈએ.
આજે 76 રિપબ્લિક ડે જ્યારે રાજ્યકક્ષાનો તાપીમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે નવસારી મહાનગરપાલિકાની 76 રિપબ્લિક ડેની ઉજવણી આજે અહીંયા થઈ છે. આ પાવન અવસર ઉપર હું આખા નવસારીવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આપણે એવી જ રીતે ભેગા રહીને સાથે જે છે કોર્પોરેશનમાં કામ કરીએ અને વિકાસનો જે છે વિકસિત ભારતનો સંકલ્પ છે આને પૂર્ણ કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
જિલ્લા કક્ષાએ યોજાયેલા કાર્યક્રમમાં મંત્રી મુકેશ પટેલ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ મહાનુભાવોએ શું કહ્યું આજના સ્વાતંત્ર્ય પર્વે તે પણ જોઈ લઈએ અને સ્વાતંત્ર્ય પર્વની સૌને ખૂબ શુભકામનાઓ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।